વડોદરામાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના આઠ હજાર નવસો સોળ વિદ્યાર્થીઓએ આજે ગુજકેટ પરીક્ષા આપી હતી. ધોરણ બાર સાયન્સના વિદ્યાર્થીઓની ગુજકેટ પરીક્ષાનું આજરોજ આયોજન કરાયું હતું. વડોદરા શહેર અને જિલ્લામાં આઠ હજાર નવસો સોળ વિદ્યાર્થીઓ ગુજકેટની પરીક્ષા આપી હતી. ગુજકેટ પરીક્ષા માટે એ ગ્રુપના ચાર હજાર છસો પચીસ અને બી ગ્રુપના ચાર હજાર બસો ત્રેપન અને એબી ગ્રુપના આડત્રીસ વિદ્યાર્થીઓ નોંધાયા હતા. ગુજકેટની પરીક્ષા સવારે દસથી સાંજે ચાર વાગ્યા સુધીમાં ત્રણ તબક્કામાં લેવાઈ હતી, જેમાં પહેલાં ફિઝિક્સ અને કેમિસ્ટ્રી વિષયની અને બાદમાં બાયોલોજી વિષયની અને એ પછી મેથ્સ વિષયની પરીક્ષા લેવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ કુલ એકસો વીસ માર્કની પરીક્ષા આપી હતી. વડોદરામાં તેતાલીસ કેન્દ્રો પર ગુજકેટ પરીક્ષા પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ સંપન્ન થઈ હતી. પરીક્ષા કેન્દ્રોની અંદર મોબાઈલ ફોન લઈ જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, જ્યારે પરીક્ષા કેન્દ્રની બહાર આસપાસના સો મીટરના વિસ્તારમાં પરીક્ષા દરમિયાન ચાર કે તેથી વધુ વ્યક્તિઓના ભેગા થવા પર પણ પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડીને રોક લગાવી હતી. સાથે સાથે પરીક્ષાના દિવસે વીજ પુરવઠો ના ખોરવાય તે માટે સવારના આઠથી સાંજના છ વાગ્યા સુધી કોઈપણ જાતનું ખોદકામ નહીં કરવું તેમ પણ પોલીસ કમિશનરના જાહેરનામામાં જણાવવામાં આવ્યું હતું. રાજ્ય સરકારની મંજૂરી પ્રાપ્ત યુનિવર્સિટીઓ અને કોલેજોમાં એન્જિનિયરિંગમાં પ્રવેશ માટે ગુજકેટ પરીક્ષા આપવી જરૂરી હોવાથી ધોરણ બાર સાયન્સના વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપતા હોય છે. વડોદરામાં કારેલીબાગ સ્થિત સરદાર વિનય મંદિર શાળામાં પણ પરીક્ષા કેન્દ્ર હોવાથી બસો વિદ્યાર્થીઓ પરીક્ષા માટે આવ્યા હતા. જે સંદર્ભે શાળાના આચાર્ય ડોક્ટર કમલ આર શાહ દ્વારા જણાવ્યું હતું કે બાળકો શાંતિપૂર્ણ વાતાવરણમાં પરીક્ષા આપી શકે તે માટે તમામ વ્યવસ્થાઓ કરાઈ છે. વિદ્યાર્થીઓ દ્વારા પણ પોતાની પરીક્ષાને લઈ કરેલ તૈયારી સંદર્ભે સંતોષ વ્યક્ત કર્યો હતો. પરીક્ષા કેન્દ્ર પર આવેલ વાલીઓ દ્વારા જણાવ્યું હતું કે હાલ વધુ પડતી ગરમીને લઈને જો તંત્ર દ્વારા પાણી અને બેસવાની યોગ્ય વ્યવસ્થા કરાઈ હોત તો વાલીઓને પણ તકલીફો ન પડત, કેમ કે ઘણા વાલીઓ દૂર દૂરથી આવેલા છે, તો તંત્ર એ આ બાબતે પણ આગળથી ધ્યાન રાખવું જોઈએ તેવી અમારી અપેક્ષા છે.
અપેક્ષામાં તો એવું છે ને કે અત્યારે રોડ પર જુઓ તમે, ટ્રાફિક જામ થઈ રહ્યો છે, પબ્લિક રસ્તામાં જ ઊભી છે. ઓલરેડી સ્કૂલનો ટેન્ટ છે પતરાવાળો, તો ત્યાં સપોઝ પબ્લિકને બેસવાનું કોઈ વ્યવસ્થા કરી હોત. અને બીજું કે પાણીની પણ વ્યવસ્થા નથી અહીંયા. હવે પબ્લિક પોતાના પૈસાથી પાણી પીશે, જ્યાં સુધી એક્ઝામ પતે નહીં ત્યાં સુધી પબ્લિક બધી અહીંયા જ ઊભી રહેવાની છે. તો એ વ્યવસ્થા જો કરી હોત તો વધારે સારું રહેત અહીંયા, કેમ કે આટલી બાળકો માટે વ્યવસ્થા કરી શકે તો વાલીઓ માટે પણ સેવા જરૂરી છે એમ. તંત્રને એ જ કે ભાઈ થોડી વ્યવસ્થા કરીએ તો વધારે બેટર રહે વાલીઓ માટે પણ, બધા માટે. લોકો આવેલા છે જે બહારથી પણ ટ્રાવેલિંગ કરીને આવેલા છે, લોકો લંચ બોક્સ પણ લઈને આવેલા છે કે ભાઈ બાળકને જમાડીને સીધા અંદર લઈ જાય, તો એ એ વ્યવસ્થા બી કંઈક કરવું જોઈતું હતું લોકો નાસ્તા પાણીની બી, જો ગવર્મેન્ટ કરી શકતી હોત તો.
આજે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ ગુજકેટની પરીક્ષા બધી બધા સેન્ટરોએ રાખવામાં આવેલ છે.
સરદાર વિનય મંદિર શાળામાં પણ ગુજકેટનું સેન્ટર છે. અમારી અમારી શાળામાં બસો વિદ્યાર્થીઓ આવ્યા છે. તેમના માટે અમે રૂમોની વ્યવસ્થા કરેલી છે, સીસીટીવી કેમેરાની વ્યવસ્થા, એટલે સીસીસી સીસીટીવી સર્વેલન્સની વ્યવસ્થા રાખી છે. તેમના માટે સ્વચ્છ પાણી મળે અને બિલકુલ શાંતિપૂર્વક વાતાવરણમાં માનસિક તણાવ વગર પરીક્ષા આપી શકે તેવી તેવું આયોજન કરવામાં આવેલું છે. ગુજકેટની પરીક્ષામાં ટોટલ ચાર પેપર હોય છે. એમાં ફિઝિક્સ અને કેમેસ્ટ્રીનું પેપર કમ્બાઈન હોય છે, જે બે કલાકનું હોય છે. એ એનું સેશન છે દસથી બાર. એના પછી બાયોલોજીનું પેપર છે, એના પછી મેથ્સનું પેપર છે. આમ કુલ ચાર પેપરો આજના રોજ લેવાશે અને વિદ્યાર્થીઓ ગુજકેટની પરીક્ષા શાંતિપૂર્વક વાતાવરણમાં આપે એવી વ્યવસ્થા સમગ્ર સેન્ટરમાં ડીઓ દ્વારા પણ કરવામાં આવી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.